મમ્મી અત્યારે સવારના તુલસી માતાની પૂજા કરે છે. આજે અમાસ છે ને? આજે અમાસ છે એટલે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. એટલે આપણે આગળ તુલસી જોઈ શકો છો કેટલા બધા છે. આ આપણું અંજીર થાય તો છે, કાંઈ ગયું, થાય રહ્યું, થાય તો છે રહ્યું. એટલે આ બધા તુલસી છે. આજે તો કઢાશે નહીં, પછી કાલ પછી બધા કાઢી નાખવા છે અને એક રાખવું છે ગમે તે, કેમ પૂજા કરવા માટે એક રાખશું.
મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? આજે હું નિરાતે બોલું છું, ખબર નહીં કેમ.
કાલે વધારે સ્પીડમાં બોલતી હતી એટલે આજે આ નિરાતે બોલે છે. એની ભેગે હું નિરાતે બોલતો થઈ ગયો છું ને મારી જગ્યાએ એ ફૂલ બોલે છે, સ્પીડમાં બોલે છે.
બહુ સારું.
અમે અત્યારે મહાદેવના મંદિરે જઈએ છીએ.
આજ શ્રાવણ મહિના લાસ્ટ ડે છે.
છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો, એટલે અમે
ભીડ ભંજન મહાદેવ.
ભીડભંજન મહાદેવ, ભીડભંજન મહાદેવ છે રેલવે સ્ટેશન પાસે છે.
રેલવે સ્ટેશન આગળ.
આજે ત્યાં કાં જશું અમે.
અહીંયા જાય છે. હું, મમ્મી ને જીગર.
હું, મમ્મી અને પીયુ.
પીઓ.
જય બજરંગબલી. હા. ટાવર છે. આ છે ચિત્રોડ રેલવે સ્ટેશન અને ચિત્રોડ રેલવે સ્ટેશન સામે જ મહાદેવનું મંદિર છે, ભીડભંજન મહાદેવ. અને હવે આપણે આ બાજુ જવાનું છે ઘર બાજુ. 11:30, અમે મંદિર દર્શન કરી આવ્યા અને પપ્પા હજી સૂતા જ છે. હવે પપ્પાને ઉઠાડશું આપણે. આ પીવું અત્યારે લેસન કરે છે, અસાઇનમેન્ટ બનાવે છે. કેમ સાડી કેમ પહેરી છે?
જમવા જવાનું છે ને.
અચ્છા, જમવા જવાનું છે એટલે સાડી પહેરી એમ, બરોબર છે. સાડી પહેરી લખવા બેસી ગઈ, વિચાર કરો. કામોઢી એમ ને?
હજુ લાગતી સારી પાછમાં તેલ વાળું માથું છે.
માથાવાળું તેલ છે કે તેલવાળું માથું છે?
તેલ વાળું માથું છે.
અચ્છા, મને માથાવાળું તેલ છે. ચિત્રોડમાં અત્યારે વરસાદ ચાલુ ને બંધ થઈ ગયો.
ફિયોનાના કપાળે કરચલી પડી ગઈ. ચીડચીડાતી છાતી ધડક ધડક થતી હતી. આનંદ સાથે ડર પણ લાગતો હતો. અવાજ જોવા જેવો હતો. શું કહેવાય?
ભલે રે.
BHA.